અહીંયા પચાસ સ્ક્વેર એમએમનો કેબલ છે ને એ ઇન્વર્ટરમાં નાખી દીધો છે અને આ આર્મર્ડ કેબલ છે એ અહીં ઇન્વર્ટરમાં નાખ્યો છે. અને અહીંયાથી જો આ જે કોન્ટેક્ટર છે ને એમાં આવે છે. અને આ જે એમસીબી રહીને એમાં આવડો આખે આખું ફીંડલું રહ્યું ને આ બાજુનો આ છેડો કાપીને અહીંયા લગાડી દેવાનો છે ને એ છે ને અહીંયા મીટર આવશે એમાં જાહે. હવે આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ અને અહીંયા છે ને આ ડીસીનું જે wiring બાકી છે ને એ પાઇપમાં નાખીને પહોંચાડવાનું છે અને એમસી ફોર કનેક્ટર એ હારે મારી દેવાનો. આ જો આ ડીસી વાયર રહ્યો ને આ ડીસી વાયર પાઇપમાં નાખવાનો છે. આ વિની અત્યારે છે ને વાયર બાંધે છે. હવે કેટલી બે પેનલના જ ખાલી વાયર બાંધવાના બાકી છે. અને આ બાજુ જે આ એક પેનલ છેડો નીચે આવે છે ને એનો એક, એટલે એટલી પેનલ બે કે ત્રણ પેનલ બાંધવાના છે. હવે હે ને અહીંયા આપણે આ જે કેમિકલનું બેગ છે ને એ નાખી દીધું છે અને ડોલ એ રાખી દીધી છે. ચારે ચાર ડોલ જોઈ શકો તમે. હવે એની ઉપર આ ઢાંકણું છે ને એ આ ઢાંકણું લગાડી. સાડા નવ વાગી ગયા છે, આપણે અહીંયા સાઈડ ઉપર આવી ગયા છીએ. અને અહીંયા છે ને આ એસી કેબલ રહ્યો ને આ એસી કેબલ મારવાનો છે. અને આપણે આ એસી કેબલ પચાસ સ્ક્વેર એમએમનો છે. હવે હું તમને એસી ડીબી માર્યું છે ને અહીંયા દેખાડી દઉં. આ જો આપણે અત્યારે છે ને એસી ડીબી લગાડી દીધું હવે, અને એસી ડીબીમાં કનેક્શન કરવાનું છે આ બાજુ. અને આ બાજુ જે એમસીબી રહીને એ આ મીટરનું કનેક્શન આવશે અને આ બાજુ ઇન્વર્ટરનું કનેક્શન આવશે. અહીંયા પચાસ સ્ક્વેર એમએમનો કેબલ છે ને એ ઇન્વર્ટરમાં નાખી દીધો છે અને આ આર્મર્ડ કેબલ છે એ આ ઇન્વર્ટરમાં નાખ્યો છે. અને અહીંયાથી જો આ જે કોન્ટેક્ટર છે ને એમાં આવે છે. અને આ જે એમસીબી રહીને એમાં આવડો આખે આખું ફીંડલું રહ્યું ને આ બાજુનો આ છેડો કાપીને અહીંયા લગાડી દેવાનો છે ને એ છે ને અહીંયા મીટર આવશે એમાં જાહે. હું તમને નજીકથી દેખાડી દઉં કઈ રીતે. આ જો અહીંયા છે ને રેડ, યલો, બ્લુ અને ન્યુટ્રલ, આ ચાર છેડા આવે. અને આમાં જ ઇન્વર્ટરમાં પણ એવી જ રીતે છે. આમ જો આ ઇન્વર્ટર છે ને ઇન્વર્ટરમાં એવી જ રીતે છે, રેડ, યલો, બ્લુ અને ન્યુટ્રલ. હવે આપણે અહીંયા ઉપર આવી ગયા છીએ અને અહીંયા છે ને આ ડીસીનું જે wiring બાકી છે ને એ પાઇપમાં નાખીને પહોંચાડવાનું છે અને એમસી ફોર કનેક્ટર એ હારે મારી દેવાનો. આ જો આ ડીસી વાયર રહ્યો ને આ ડીસી વાયર પાઇપમાં નાખવાનો છે અને એ છે ને ડીસી વાયર અહીંથી આવે છે એટલે આ પાઇપમાં નાખવાનો છે. અને આ વિનિયો અત્યારે છે ને આ જે વાયર રહે ને એ બાંધવા હાટું આ વાયર કાપે છે, બાંધવાના વાયર. આ જે આખે આખું ફીંડલું છે એમાંથી વાયર અત્યારે કાપે છે અને એ છે ને આવી રીતે બાંધી દેવાના. જો અહીંયા આપણે પાઇપમાં જે રીતે બાંધ્યા ને એ રીતે વાયર બાંધવાના છે. અત્યારે ત્રણ વાગી ગયા છે અને ત્રણ વાગ્યા ને આપણે આ બાજુ તમને જે બે લાઈન દેખાય ને એ બધીને એમસી ફોર બાંધી દીધા છે. અને જે આડી પેનલ છે ને આડી પેનલમાં એમસી ફોર લગાડી દીધા છે. અને વિની અત્યારે જો આ વાયર રહ્યો ને આપણે એમસી ફોર કનેક્ટર પેનલનો, આ એ અત્યારે બાંધે છે. અહીંથી આ એકાદ એક અહીંયા ને એક અહીંયા બે જગ્યાએ બાંધી દીધા છે. બાકીના અહીંથી આ આગળની લાઈન હજી બાંધવાનું બાકી છે. એટલે આ વિની અત્યારે અહીંયા વાયર બાંધે છે.
અને હું છે ને આ જો એમસી ફોર બનાવતો જાઉં, આપણે જે બે એમ જોઈન્ટ આવે ને પેનલમાં, અહીંયા પેનલમાં એમસી ફોર બનાવતો જાઉં છું અને એને દેતો જાઉં છું વિનિયાને. હવે ખાલી છે ને આ ચાર પાંચ પેનલના જોઈન્ટ બાકી છે, બાકી બધું કામ પૂરું થઈ ગયું છે. એટલે એના પછી નીચે એક અહીંયા બાકી છે છેડા દેવાના, અને એટલે એના પછી એને આપણે નીચે જોઈ ડીસી પાવર આવી ગયો છે કે નથી આવ્યો. લગભગ તો આવી જ ગયો છે, પણ મીટરથી માપી લઈ ડીસી પાવર પાંચે પાંચ સ્ટ્રિંગમાં આવી ગયો કે નહીં. આવડો આ જે વાયર છે ને એ ક્રોસમાં હું કામ આવ્યો, કેમ કે હે ને અહીંયા બે પેનલ રહીને એ બે પેનલ હરખી રાખી દી, માઇનસ માઇનસના છેડા ઉપર નીકળે છે. જો અહીંયા હું તમને ઝૂમ કરીને દેખાડી દઉં જરાક, આ બાજુ માઇનસનો છેડો છે અને આ જે વિની અત્યારે બાંધે છે ને અહીંયા છે ને માઇનસનો સોરી અહીંયા છે ને માઇનસનો જ છેડો નીકળ્યો છે, એટલે એને આ વાયર ક્રોસમાં આવ્યો છે જરાક, કેમ કે બે પેનલ હરખી રાખી, ઊંધા આવડી રાખે ને તો આપણે વાયર છે ને એ ક્રોસમાં ન આવે. એટલે એ આ જે ફેબ્રિકેશન પેનલ ચડાવવાવાળા છે ને એ ભૂલી ગયા છે, અહીંયા બે પેનલ હરખી સીધે સીધી રાખી દીધી છે. અને તમે જોઈ શકો બાકીના બધા વાયર રહ્યા ને એ સીધી લાઇનમાં એક જ લાઇનમાં આવે. જો આ વાયર રહ્યો એ સીધી લાઇનમાં, પછી આ ઉપરનો વાયર રહ્યો ને એ આમ સીધી લાઇનમાં જ છે. એ તો પછી કોઈ નથી આવવાનું ભાઈ. આ વિની અત્યારે હેને વાયર બાંધે છે. હવે કેટલી બે પેનલના જ ખાલી વાયર બાંધવાના બાકી છે. અને આ બાજુ જે આ એક પેનલ છેડો નીચે આવે છે ને એનો એક, એટલે એટલી પેનલ બે કે ત્રણ પેનલ બાંધવાના છે.
હવે આપણે ઉપરથી નીચે આવી ગયા છીએ અને ઉપર બધું કામ પૂરું થઈ ગયું છે. હવે ખાલી નીચે ડીસીના જે વોલ્ટેજ આવી ગયા છે કે નહીં એ જ માપવાનું છે. અને નીચે આપણે અર્થિંગનો ખાડો તો સવારમાં જ કરી નાખ્યો હતો, હું તમને જરાક નજીકથી દેખાડી દઉં. અને આ વિનિયો અત્યારે મેં જે પાઇપ કાપ્યો ને એમાં આપણે ટૂંકમાં અર્થિંગના વાયરમાં પાઇપ નાખે છે. અને આ જો આ ચારે ચાર સળિયા છે ને આપણે અર્થિંગના આમાં નાખી દીધા છે. અને આ સળિયા મેં તમને દેખાડેલું હતું આગલા વિડીયોમાં કે પાંચ ફૂટના અર્થિંગના સળિયા છે, એ આખે આખા આપણે અંદર વયા ગયા છે.
હવે હે ને હું અહીંયા તમને અર્થિંગ દેખાડી દઉં, આપણે અર્થિંગ કઈ રીતે કર્યા છે ને એ. આ જો આવડા પાઇપ રહ્યા ને, હા એ એક ઉપરથી પાઇપ આવે, એ લાઇટનિંગ એરેસ્ટરનો છે, એ ડાયરેક્ટ અર્થિંગના ખાડામાં જ જાય છે. અને આ જે બાકીનો આ બે આ બીજો પાઇપ રહ્યો ને, આ એ એક ઇન્વર્ટર માટે છે અને એક છે ને એ ડીસી માટેનો છે. ટોટલ આપણે અહીંયા ચાર અર્થિંગ કર્યા છે. એમાં પહેલો અર્થિંગ રહ્યો ને એ ઇન્વર્ટર માટેનો, પછી આ ડીસી માટે, આ આ સોરી આ લાઇટનિંગ એરેસ્ટર માટે, આ ડીસી માટેનો, અને આ બીજો જે અર્થિંગ છે ને એ બે ઇન્વર્ટરના, એક આ ઇન્વર્ટરનો અને એક આ ઇન્વર્ટરનો, એટલે બે ઇન્વર્ટરના અર્થિંગ કર્યા છે.
હવે આપણે છે ને અહીંયા કેમિકલ આવડું આ જે કેમિકલ બેગ છે ને એ આમાં નાખી દઈ. હવે છે ને અહીંયા આપણે આ જે કેમિકલનું બેગ છે ને એ નાખી દીધું છે અને ડોલ એ રાખી દીધી છે. ચારે ચાર ડોલ જોઈ શકો તમે. હવે એની ઉપર આ ઢાંકણું છે ને એ આ ઢાંકણું લગાડી દેવાનું, એટલે ગમે ત્યારે પાણી બાણી નાખવું હોય ને તો એ આ ઢાંકણું ખોલીને નાખી દેવાનું. અને એના પછી આ છે ને આપણે આ અર્થિંગ બૂરી નાખી એટલે અહીંનું બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવે આપણે ડીસીડીબી પાસે આવી ગયા છીએ અને ડીસીડીબીમાં આપણે છે ને પાંચે પાંચ સ્ટ્રિંગના પહેલાં તો વોલ્ટેજ માપી લઈ, પાંચે પાંચ સ્ટ્રિંગના વોલ્ટેજ આવે છે કે નહીં. અને હવે સૌથી પહેલાં તો પહેલી સ્ટ્રિંગના વોલ્ટેજ માપી લઈ. અરે અરે પહેલી સ્ટ્રિંગમાં જ પ્રથમ ગ્રાસે મક્ષિકા, એટલે કે પહેલી સ્ટ્રિંગમાં જ વોલ્ટેજ નથી આવતા. હવે જોઈએ આપણે બીજી સ્ટ્રિંગમાં વોલ્ટેજ આવે છે કે નહીં. અત્યારે હું બીજી સ્ટ્રિંગ ચેક કરું છું, આ બરાબર છે. બીજી સ્ટ્રિંગમાં બસો ને છ્યાસી વોલ્ટેજ આવે છે. પછી આવી રીતે આપણે પાંચે પાંચ સ્ટ્રિંગ ચેક કરી લઈ. ત્રીજી સ્ટ્રિંગમાં આવે જ છે, બરાબર છે. બસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ વોલ્ટેજ આવે છે. અને આવડી આ ચોથી કે પાંચમી સ્ટ્રિંગમાં એ બસો તેત્રીસ વોલ્ટેજ આવે છે. એક આ પહેલી સ્ટ્રિંગ છે ને એમાં કંઈક વાંધો છે. હવે આપણે ઉપર જઈને જોઈએ કે શું એમસી ફોર લગભગ ખુલ્લું રહી ગયું હશે.
પેલી સ્ટ્રિંગમાં છે ને વોલ્ટેજ નહોતા આવતા, કેમ કે હું ઉપર આવ્યો ને તો જો હું તમને દેખાડી દઉં. અહીંયા છે ને આવડું આ જે એમસી ફોર રહ્યું ને એ ખુલ્લું હતું, મેં અત્યારે પેક કરી દીધું છે. હા એ હા એટલે છે ને વોલ્ટેજ નહોતા આવતા. હવે નીચે જઈને જોઈ વોલ્ટેજ આવી જશે. હા, અત્યારે પાંચ વાગી ગયા છે ને અહીંયા છે ને આપણે પચાસ કિલોવોટની સાઇટ ઉપર કામ બધું પૂરું થઈ ગયું છે. હું તમને દેખાડી દઉં કઈ કઈ વસ્તુ આપણે લગાડી ને બધું કેવી રીતે લગાડ્યું. આ છે ને એસીડીબી છે પચાસ કિલોવોટનું. પછી આ પચાસ કિલોવોટનું ઇન્વર્ટર, આ ઇન્વર્ટરમાં આ જે આર્મર્ડ કેબલ છે ને એ પચાસ સ્ક્વેર એમએમનો છે. અને આ જે ફિંડલું તમને દેખાય ને એ પચાસ સ્ક્વેર એમએમનો જ છે. પછી આ જે ડીસી વાયર છે ને એ ડીસી વાયર ફોર સ્ક્વેર એમએમનો. હવે બારે તમને લઈ જાઉં, અર્થિંગ કઈ જગ્યાએ કરેલા છે ને એ તમને દેખાડી દઉં અને કેટલા અર્થિંગ કરેલા છે એ કહી દઉં. અહીંયા જો આપણે ચાર અર્થિંગ કર્યા છે ને આ બે અર્થિંગનો પાઇપ ઉતરે છે. એક જે મેઇન છે ને એ લાઇટનિંગ એરેસ્ટર માટેનો સિંગલ પાઇપ અને આ બીજો પાઇપ છે ને એ એસી અને ડીસી માટેનો અર્થિંગ માટેનો બીજો પાઇપ આપણે કરેલો છે. અને ટોટલ ચાર અર્થિંગ આપણે કર્યા છે.